તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર Sanjay Ladhva અને આપણે આવી ગયા છીએ આપણા ખેતરમાં. અને આજે મારે તમારે ઘણી ઇમ્પોર્ટન્ટ ને ઘણી મહત્ત્વની વાત કરવાની છે કે ખેડૂત મિત્રોને ખ્યાલ છે કે મિત્રો, આપણે ખેતીની સાથે સાથે આપણે સાઈડ બિઝનેસમાં આપણે ભેંસું રાખીએ અને એમનો ડેરીમાં દૂધ ભરવાનો પણ બિઝનેસ કરીએ છીએ, જેથી કરીને આપણને આપણા ખેતર માટે છાણિયું ખાતર જે મળી રહે અને આપણે વેચતું ન લેવું પડે. કારણ કે મિત્રો, અત્યારે છાણિયા ખાતરનો પણ ખૂબ જ ભાવ છે. 4000 રૂપિયા એ એક ટ્રોલી અત્યારે અમારા ગામમાં મળે છે. એટલે આપણને એક એ ફાયદો મોટામાં મોટો થાય છે કે આપણને ભેંસો રાખીએ તો આર્થિક મદદ ને આર્થિક મદદની સાથે સાથે આપણને આ રીતે પણ આર્થિક, ડબલ રીતે આર્થિક, એક તો દૂધ ભરીએ એમની પણ આર્થિક મદદ મળી રહે અને ત્યાર પછી આપણે દૂધ ભર્યા પછી જે આપણે જે એમાંથી છાણ જે મળે વાસેદું, એ છાણમાંથી જે આપણને ખાતર મળે આપણી ખેતીનું, એમાં પણ આપણને સારામાં સારો ફાયદો થાય છે. મિત્રો, બીજી વાત એ કે જો અત્યારે આપણી જે ભેંસ છે, આપણું આ ખડિયું છે, જે અંદાજે 3 વર્ષનું આપણું આ ખડિયું છે અને 3 વર્ષનું ખડિયાને આપણે અત્યારે આપી દીધું છે ખાણ. અને ખાણ આપવામાં તમને દેખાતું હશે કે આ ખાણ જે છે તે લાલ કલરનું છે. હવે મિત્રો, આમાં શું છે કે આ ભેંસોને આપણે બે ત્રણ વખત આપણે બીજદાન આપણે કરાવ્યું, પણ મિત્રો, આ ભેંસ આપણી જે હતી એ થોભાતી નથી. હવે 3 વખત આપણે બીજદાન કરાવવા છતાં થોભાતી ન હોય એટલે જે ખેડૂત છે એ પોતે મૂંઝાય કે ભાઈ, એટલી બધી મહેનત કરવા છતાં આપણું ખડિયું થોભાતું નથી, આનું કારણ શું? તો હવે આપણે આ ભેંસને અત્યારે જે દવા કરીએ છીએ અને જે રીતે આપણે આની પાછળ મહેનત કરી અને સફળતા મળે કે ન મળે એ તો આપણને 15-20 દિવસે ખબર પડે. પણ જે અત્યારે આપણે જે મહેનત કરી છે ને એમના વિશે મારે વાત કરવી છે કે જો તમારે પણ આ રીતે વારંવાર થતું હોય ને તમારી ભેંસ થોભાતી ન હોય તો આપણે એના કેવા કેવા પ્રકારના કેવા કેવા ઉપયોગ કરી શકીએ અને કેવા કેવા આપણે એમાં ઉપાય કરી શકીએ. તો મિત્રો, પહેલો ઉપાય આપણે છે કે ભેંસને ખાણમાં ખાંડ મેળવી, ખાંડ એટલે કે મોરસ નાખી અને ભેંસને આપણે ખવડાવી શકાય ખાણમાં. ત્યાર પછી બીજો ઉપાય એ છે કે જે આપણે ચોખા હોય તે ચોખા લાવી અને એ ચોખા આપણે બાફી લેવાના છે અને બાફ્યા પછી એને ચોખા ખાંડમાં ભેળવી અથવા તો લુખા ખાય તો લુખા, એટલે ખાંડ વગરના ખાય તો એમને એમ ખાય તો એમને એમ આપણે ભેંસને ખવડાવી દેવાના છે. અને ત્રીજા નંબરનો જે ઉપાય છે તે ઉપાયમાં મિત્રો આપણે નાખવાનું છે કંકુ. જે કંકુ જે આપણે ચાંદલો કરતા હોઈએ છીએ અને સારા શુભ કાર્યોમાં જે કંકુનો આપણે યુઝ કરતા હોઈએ છીએ તે કંકુનો યુઝ કરવાનો છે અને તે કંકુને ખાંડમાં ભેળવી અને આપણે ખવડાવી દેવાનું છે. ત્યાર પછી ચોથા નંબરનો ઉપાય મિત્રો, મેં એક બે વખત કરેલો છે અને એમાં મને સફળતા મળેલી છે કે જે ભેંસ વારંવાર ઉથલા કરતી હોય ને વારંવાર થોભાતી ન હોય અને વારંવાર આપણે હેરાન થતા હોઈએ તો એમાં વૈજ્ઞાનિક પદ્ધતિ તો ઘણી છે, ડૉક્ટરની પદ્ધતિ કે તે પોતે કોથળી સાફ કરે છે, કોથળી સાફ કરી અને કોથળી સાફ કરતી વખતે અંદર ઇન્જેક્શન નાખે છે અને નળી દ્વારા ઇન્જેક્શન નાખે છે અને ભેંસની કોથળી સાફ થઈ જાય છે અને એના જે કૃમિ હોય, જે થોભાવામાં મુશ્કેલરૂપ થતા હોય, અડચણરૂપ થતા હોય, એવા કૃમિને મારવા માટે કોથળી સાફ કરે છે. આવા પણ એમાં એ લોકો ડૉક્ટર ઉપાય કરતા હોય. પણ આપણે જે ઉપાય કરવાનો છે એ દેશી ઉપાય કરવાનો છે, ઘરગથ્થુ ઉપાય કરવાનો છે, જેમાં આપણે ચોથા નંબરની જે દવા છે તે દવાનો કરવાનો છે પોતાના પોદાનો ઉપયોગ, એટલે કે ભેંસના પોદાનો ઉપયોગ. જે ભેંસ થોભાઈ જાય ત્યાર પછી એને અડધી કલાક કલાકની અંદર નાળે કરીને પોતાનો ને પોતાનો પોદો પીવરાવી દેવાનો. આ રીતે મિત્રો અમે આનો ઉપાય કરીએ છીએ. હવે આ ચાર ઉપાયમાંથી અત્યારે આપણે મિત્રો કરેલા છે ત્રણ ઉપાય. જે ત્રણ ઉપાય કરેલા છે જેમાં હું તમને સમજાવું તો પહેલા નંબરે આપણે નાખેલી છે આમાં ખાંડ, બીજા નંબરે નાખેલું છે કંકુ અને ત્રીજા નંબરે આપણે જે બાફેલા ચોખા હોય તે ચોખા ભેંસને આપી દીધેલા છે. અને હવે જે પાંચમા નંબરનો ઉપાય છે એ થોડી વારમાં તમને હું જણાવું છું. તો ત્યાર પછી મિત્રો આપણે જે ત્રણ ઉપાયો તમને બતાવ્યા એ ત્રણ ઉપાયો પછીનો જે લાસ્ટ ઉપાય છે જે ખૂબ બેસ્ટ છે અને એ ઉપાય ખરેખર કરવા જેવો છે. ઘણી વખત શું હોય છે કે મિત્રો આપણે કંકુ, મોરસ, ચોખા અને આપણે ભેંસનો પોતાનો ને પોતાનો પોદો, આ એટલે આપણે ચાર આપણે ઉપાય બતાવ્યા. ત્યાર પછીનો પાંચમો જે ઉપાય છે તે કાળી જીરી. જે કાળી જીરી તમને ખબર છે કે એટલી બધી કડવી આવે કે આપણે હાથે અડ્યા હોય ને પછી જો હાથ હરખા ધોવાણા ન હોય અને ખાલી પાણીથી તમે સાફ કરી નાખો તો પણ અને તમે જો કોઈ વસ્તુ કે તમારા મોઢે અડી જાય તો તમને એની કડવાશ લાગી જાય છે, એટલે કે કડવું કડવું મોઢું થઈ જાય છે. એટલું બધી કડવાટ હોય છે. એને પહેલાં તમારે લેવાની છે 200થી 250 ગ્રામ, ખાલી 200થી 250 ગ્રામ લઈ અને ત્યાર પછી એને થોડી ખાંડી નાખવાની છે. અને એને ખાંડી અને અધકચરી જ્યારે થઈ જાય, જો સાવ પાવડર જેવી તમે કરી શકો તો બહુ સારી વસ્તુ છે. પણ ધારો કે તમે પાવડર રેખી ન કરો અને એને અધકચરી તમે કરી નાખો તો અધકચરી કર્યા પછી તમારે એને પાણીમાં નાખી દેવાની છે અને કમસે કમ તમારે 2 કળશી એટલે 1 લીટર જેટલું ખાલી પાણી લેવાનું થાય છે. હવે 1 લીટર તમે પાણી લઈ અને એની અંદર તમે નાખી દો આ કાળી જીરીનો પાવડર. અને કાળી જીરીનો પાવડર નાખી અને આપણે એક બે બે જણા જો તમારે ઘોડી હોય ઘેરે કે જે તમે ભેંસ, કારણ કે જે મિત્રોને ઝાઝી ભેંસો હોય એને આપણે ઘોડે એટલે કે હળ બનાવેલી જ હોય, એ હળમાં ભેંને લઈ અને હું શું મોટું રખાઈને નાળ જે આવે છે, જે અત્યારે જ માણસો લોખંડની નાળ રાખવા મળ્યા છે, નહીંતર પહેલાં તો આપણે જે વાંસ હોય વાંસ, એ વાંસની નાળો આપણે રાખતા, જેથી કરી અને ભેંસને આપણે પાઈ શકીએ અને વધારે એને તકલીફ ન પડે. કારણ કે લોખંડની નાળ છે ને મિત્રો, ઘણી વખત ભેંસોને અંદર વાગી જાય અને તકલીફ પડતી હોય છે. પણ જો આ લાકડાની જે વાંસની જે નાળ હોય તે ભેંસોને પીવરાવવામાં ખૂબ અનુકૂળ રહે. એટલે એ રીતે વાંસની નાળ લઈ અને ભેંસને પાઈ દેવાનું હોય છે. ત્યાર પછી જે આપણો પોદો હોય એનો પણ એ જ યુઝ કરવાનો છે કે 2 લીટર પાણીમાં પોદાને ઓગાળી અને નાળથી ભેંને પાઈ દેવાનો હોય છે. અને ચોખાને બાફીને આપણે ખવડાવી દેવાના હોય છે. અને ચોખા ભેળું તમે કંકુ નાખી શકો છો, ખાંડ નાખી શકો અને આ ત્રણેયનું મિશ્રણ તૈયાર કરી અને સારું ખાંડ હોય, જો ભેંસ વધારે પડતું, ઘણા આમાં શું હોય મિત્રો કે ઘણા ખાંડ એવા હોય છે કે ડુપ્લિકેટ હોય. હવે ડુપ્લિકેટ ખાંડમાં અમારે તે એક વખત એવું થયું હતું કે ડુપ્લિકેટ ખાંડ આવી ગયું હતું. હવે ડુપ્લિકેટ ખાંડ આવે એટલે તો ભેંસું પૂરું ખાય નહીં અને ભેંસો પૂરું ખાય નહીં. હવે એમાં ચોખા ભળે, કંકુ ભળે, ખાંડ ભળે અને ખાંડ ભળે, આ ત્રણ ચાર વસ્તુ ભળે એટલે આમથી આપણી ભેંસો ખાય નહીં. અને આપણી ભેંસો એ જે ખાંડ ન ખાય એની પાછળ આપણી ખાંડ બગડે, ચોખા બગડે, કંકુ બગડે, જે આપણે દવા કરવાની છે થાય નહીં. એટલે પહેલાં તો તમારે જોવાનું છે કે સારી ક્વોલિટીનું ખાંડ હોય અને ભેંસો આપણે ખાતી હોય એ જ ખાંડ આપણે લેવાનું છે અને એ ભેંસને એમાં ભેળવી અને એ બધું ખવડાવી દો. જ્યારે આપણે કોઈ એને આપણે ધારો કે પાડા પાસે લઈ જઈએ કે ટૂંકમાં કૃત્રિમ રીતે આપણે બીજદાન કરાવીએ કે કોઈ પણ વસ્તુ કરીએ તો એમની અડધી કલાકની અંદર આ 4-5 જે તમને મેં પ્રોસેસર બતાવી એ પાંચે પાંચમાંથી કોઈ પણ એક બે પ્રોસેસર તમે કરી શકો છો. બધી પ્રોસેસર કરવાની જરૂર નથી, કારણ કે મિત્રો બધી પ્રોસેસર કરીએ તો એ ડોઝ ઓવરલોડ થઈ જાય તો એ માણસને નડે તો એ આપણા પશુને પણ નડતી હોય છે. એટલા માટે બધા ડોઝ નથી આપવાના, પણ તમે બે ડોઝ ભેળા કરી શકો. કયા કયા? તો કે કાળી જીરી તમે પાઈ શકો તો તમારે પોદો નથી પાવાનો, અને જો તમે પોદો પાવો તો કાળી જીરી નથી પાવાની. બાકી તમે આ ચોખાનો ઉપાય, કંકુનો ઉપાય અને ખાંડનો ઉપાય, ત્રણેયનો ઉપાય કરી અને ભેંસને ખવડાવી શકો છો. અને ભેંસને ખવડાવ્યા પછી તમે આ કાળી જીરી અથવા પોદો બેમાંથી એક વસ્તુનો યુઝ કરી શકો છો. હવે મિત્રો એમાં બધી અલગ અલગ વાત છે. ઘણા એમ કે છે કે જેના ભેંસની અંદરના જે કૃમિ હોય, જે ગાભ થોભાવામાં જે તકલીફ પહોંચાડતા હોય, એવા જે કૃમિ હોય એને કાળી જીરી મારી નાખે છે.
અને બાકી તો આ બધા ઉપાયો છે. હવે એના ખરેખર કેટલું રિઝલ્ટ મળે એ તો આપણને અમને મળે છે અને અમે એવું માનીએ છીએ, પણ 100% આપણે કોઈ જાતની ગેરંટી તો આપી શકતા જ નથી કે આ વસ્તુ કર્યો એટલે જ આ વસ્તુ થોભાઈ ગઈ. પણ અમારી ભેંસ બે કે બે વખત ઉથલો કરે એટલે ત્રીજી વખતે અમે આ પ્રોસેસર એની કરી નાખી, કે 15થી 20 દિવસની અંદર આપણી ભેંસ ગરમીમાં આવતી હોય છે. એટલે 15થી 20 દિવસની અંદર ગરમીમાં આવે એટલે આપણે એને બીજદાન કરાવતા હોઈએ છીએ કે આપણે બીજે લઈ જતા હોઈએ છીએ. કારણ કે મિત્રો, આમાં અમુક શબ્દો ઠીક છે, પણ લઈ જતા હોઈએ છીએ તો, અને જો બે વખતમાં આપણને રિઝલ્ટ ન મળે તો ત્રીજી વખતે આપણે આમાંથી કોઈ પણ પ્રોસેસર કરતા હોઈએ છીએ અને અમારી ભેંસ જે છે તે પૂરું થોભાઈ જતી હોય છે, એટલે પછી એને ગર્ભ રહી જતો હોય છે અને ઉથલો મારતી નથી. એટલે હું એવું માનું છું કે આ વસ્તુ કારગર છે. બાકી આ સિવાયના જો કોઈ વસ્તુ કારગર વધારે હોય આનાથી નહીં વિશેષ, બાકી જો ડૉક્ટરોનું કામ તો છે જ, પણ આ તો આપણો દેશી અને જૂનવાણી ઉપાય કે ભેંસોને દવાથી દૂર રાખો અને આપણું કામ થઈ જાય જે નેચર તરીકેથી, એ વસ્તુ આપણે કરવાની થાય છે. એટલા માટે મેં આ ઉપાય બતાવ્યા અને આ ઉપાય અમે જે કર્યા એમાં અમને સફળતા મળતી હોય 100% એવું લાગ્યું છે. બાકી તો ખેડૂતોના, બધા ખેડૂતોના મત અલગ અલગ હોય, કારણ કે જો તમે બીજે જાઓ તો ન્યાય કંઈક અલગ હોય, બીજે જાઓ તો ન્યાય અલગ હોય. એ રીતે તમારી પાસે જો આ સિવાયનો કોઈ ઉપાય હોય, જે આપણા ઘરગથ્થુ ઉપાય કહેવાય આને, જો ઘરગથ્થુ આનાથી વિશેષ ઉપાય હોય અને તમને 100% લાગતું હોય કે આ ઉપાયથી અમારે આ કામ થાય છે, તો તમે કોમેન્ટમાં એ વસ્તુ અમને કહેજો, જેથી કરીને અમે બીજા ખેડૂત સુધી તમારા નામ સહિત બીજા ખેડૂત સુધી માહિતી પહોંચાડી શકીએ. કારણ કે મિત્રો, આપણે ખેડૂત છીએ, આપને અનુભવ છે, એ આપણે બીજા ખેડૂત સુધી પહોંચાડીએ તો એ ખેડૂતને પણ ફાયદો થાય. એ આશયથી આપણે આખી ચેનલ હાલે છે કે ભાઈ, એક ખેડૂતોની પાસે જે કાંઈ માહિતી છે એ બીજા ખેડૂત સુધી પહોંચાડી શકીએ અને એ એમના નામને એડ્રેસ સહિત, જેથી કરી એ ખેડૂત અને સામેનું ખેડૂત બંને એકાબીજી પણ વાત કરી શકે. એના હેતુથી આપણે આમાં નામ નંબર આપવાનું શરૂ કર્યું છે કે તમારો નંબર, તમારું નામ, તમારું ગામ, તમારું એડ્રેસ પણ તમે કોમેન્ટમાં લખજો, જેથી કરી અમે તમારો નામ નંબર અમારા વિડીયોમાં આપી શકીએ અને સામેના ખેડૂતોને તમારું કોઈ સારું કાર્ય હોય એ વસ્તુ જો કોઈ સામેના ખેડૂતોને ગમી હોય અને તમારી પાસેથી સલાહ લેવી હોય તો તમે સલાહ એમને આપી શકો. આ સાથે મિત્રો, મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય જવાન, જય કિસાન.